સાંસરોદ ગામની સીમમાંથી કરજણ પોલીસે 6 લાખ ઉપરાંતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડી આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. વડોદરાના કરજણના સાંસરોદ ગામની સીમમાંથી કરજણ પોલીસે મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતા દારૂના ગેરકાયદેસર વેપલો કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પોલીસના સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર, કરજણ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એ.કે. ભરવાડને બાતમી મળી હતી કે સાંસરોદ ગામની સીમમાં આવેલા કોલિયાદ ગામ તરફ જતા ખેતર રાવના રસ્તા ઉપર સાંસરોદ ગામના ઇમરાન હનીફ કુરેશી નાઓએ મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઉતારેલ છે. સદર જગ્યાએ રસ્તાની આજુબાજુમાં આવેલા જાડી ઝાકરામાં જોતા સફેદ કલરના પૂઠાના બોક્સમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની ફ્રૂટીના પાઉચ ભરેલા 180 એમએલના પાઉચ પેટી નંગ 136, કુલ ફ્રૂટીના પાઉચ નંગ 6528, જેની કિંમત 6,52,800નો પ્રોહિબિશન મુદ્દામાલ પોલીસને મળી આવ્યો હતો. તેમજ એક કથ્થઈ કલરની મારુતિ સુઝુકીની સિયાઝ ફોર વ્હીલર ગાડી, જેનું રજિસ્ટ્રેશન નંબર GJ 5 JQ 3756, જેની કિંમત 5 લાખ મળીને કુલ 11,52,800નો મુદ્દામાલ પોલીસે કબજે કરી ફરાર આરોપી વિરુદ્ધ કરજણ પોલીસ મથકમાં ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.